Good morning guys, welcome to another vlog. Ram Ram, Sitaram, Mahadev, જય શ્રી રામ. વાડી આવ્યા, ચાલુ વરસાદ લે આ કૂતરા જો. વરસાદ ચાલુ. હું હે અંદર હે? હા, એવું છે ગાઈસ. વરસાદ આવ્યો જ રાખે એટલે કપામાં નુકસાન તો હવે થાય જ બધે. જોઈ જો, વાડી આવી ગઈ ઉપર. આપણે પહેરી લીધો ભાઈ રેનકોટ, વરસાદ હિસાબે. એવું છે ગાઈસ. બધી વાડી આટો મારવાનો છે. ચાલો, બન્યા રહી ગયો વરસાદમાં.
પાતળામાં જો હાવ પીરી હોય. પણ એ પડીકા કાંઈ છે અહીંયા આપણે ખાટલા પા પડ્યા.
માંડવી, મરચી. મરચી જાઓ ભાઈ. વરસાદ રીએ તો ભાઈ ભેગું થાય. દાબે દવા દીધી, વરાપ દેતો નથી. ઝીણો ઝીણો આવ્યા રાખે, કઈ આવતો નથી. કરી કઈ વયો જાય તો થાય.
ઓલી તો ખરી દેખાય ગઈ. ખાતરનું કામ કરે ને, 6 ઠેલી ડીએપી, 6 ઉરિયા નાખ્યું ને એટલે વધારે નહીં.
ઘરે જવાનું નહીં, વરસાદ દાબવા માંડ્યો. વાડીએ અટકાઈ ગયા. ઘરે પુગાણું નહીં તો અટકી ગયા અમે. વાડીએ બેઠા છે. મકાનની ચર્ચા હાલે, ખાડા કરવાનું હાલે હતી એટલે ઓલા કોલમ બીમ તો ભરાઈ ગયા, પાણીના ટાંકા કરવાનું હાલે, એની ચર્ચા ચાલે છે. વરસાદ જેવો દાદા હે ભાઈ. આપણે તો રેનકોટ પડ્યો એટલે કાંઈ વાંધો નથી. આપણે વાડીએ આવ્યા હતા ભાઈ કૂતરાને રોટલી ને બિસ્કીટ ને એવું દેવા, તો ખાઈ. એ અમારે આ થોડુંક ડેન્જર છે, બધાને માથા ભાઈ અણી કાઢી લે બધા કૂતરાઓની. ડાક્યા પછી અમારે આ ડાક્યો ભાઈનો આને જરાક જો કે થઈ ગયું, એની વ્યવસ્થા કરવાની. હમણાં જો સ્પ્રે પડ્યો મારવો હે, માઇકું બે એટલે જેને હક નથી થતું. જો ઓલો જો ભગવાનનો વરસાદ આવ્યા જ રાખે, ઘણી ગાડી લીધી. વરસાદ હવે જાય તો સારી વાત, રેનકોટમાં રેનકોટમાં થાય. અને આ વાડીએ હમણાં મજૂર હતા હતા, છૂટક મજૂર વાળા, એ વયા ગયા. બાકી હોય બીજી વાડીએ રહીએ. આ વાડીએ કોઈ હોય ને એટલે કૂતરા અહીંયા પાંચ છ એ ત્રણ છે અત્યારે. એને બિસ્કીટ રોટલી ખવડાવ્યું. બીજા તો ક્યાં આટા મારે ગામમાં હોય જાય, આ ત્રણેય ક્યાંય જતા નથી. કોઈ આવે એટલે સીધા ડેકારો ખાવા. આપણે અહીંયા સહી લગન ક્યાંય જાહે નહીં આગા થોડી વાહન વાહે જો એવું છે કઈ. તો આજનો આ દિવસ આ વરસાદનો વરસાદનો બુધવારે ક્યાંય જવાનું નહીં, કંઈ નહીં. મકાનનું કામ એ જ રજા જો એ કાંઈ હજી એ બિસ્કીટ પૈસા પછી એવો બતાવો. ડખો કરવા વાળા જો. જોઈ લ્યો ભાઈ, વરસાદ હવે રહી ગયો. પક્ષી જો પક્ષી. પાણીનો ટાંકો ભરાય છે આપણે પીવાનો.